નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વહેલી સવારથી જ મિત્રો મેઘરાજાએ ભૂક્કા બોલાવી દીધા છે. ગઈકાલનો મિત્રો આપણે મેપ જોયો, જેની અંદર બોટાદની અંદર મિત્રો ખાસ કરીને ગઢડાની અંદર 15 ઇંચ, જ્યારે બગદાણાની આજુબાજુના વિસ્તાર જેસરમાં આ લોકોએ ક્યારેય વરસાદ ન જોયો એટલો વરસાદ મિત્રો એક જ દિવસની અંદર પડી ગયો. અમુક વિસ્તારમાં 14 ઇંચ, તો મોટા ભાગના વિસ્તારમાં 10 ઇંચ વરસાદ પડ્યો છે. અત્યારના જે લાઈવ દ્રશ્યો સામે આવી રહ્યા છે મિત્રો, ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ, સાળંગપુરના વિસ્તારો તેમજ મોરબી, કચ્છની અંદર મિત્રો અહીંયા ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી મિત્રો ગુજરાતની અંદર આગામી 24થી લઈને 48 કલાક સુધી હજુ પણ કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ગુજરાતની અંદર ચોમાસું ખૂબ જ એક્ટિવ બન્યું છે અને કચ્છના ભાગોને પણ મિત્રો આજે કવર કરી લીધા છે. અહીંયા મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો. હવે એ આપણે જોવું છે કે આજે રાત્રે, આવતીકાલે તેમજ આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, તારીખ સાથેના મેપ જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે તમે જોઈ શકો છો ખાસ કરીને ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે અને જે સિસ્ટમ હતી, જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હતી તે અરબી સમુદ્ર ઉપરથી આવી અને ફરી પાછી અરબી સમુદ્રમાં મજબૂત બની અને ગુજરાત ઉપર મિત્રો ભૂક્કા કાઢી રહી છે. હાલ મિત્રો આપણે જોયું તે રીતે મિત્રો કચ્છની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ભારે અત્યારે મિત્રો ખાસ કરીને સિસ્ટમનો એલર્ટ છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે આ વિસ્તારમાં ખાબકી શકે છે. અત્યારે જે સિસ્ટમની મિત્રો ખાસ કરીને શક્યતા ગણો તો કચ્છ ઉપર છે અને ઉત્તર ગુજરાત ઉપર છે, તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો હાલ ચાલુ છે. રાત્રે પણ આ વિસ્તારોની અંદર મિત્રો સૌથી મોટું એલર્ટ છે. સૌપ્રથમ આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ લેવી, ત્યાર પછી મિત્રો આપણે ખાસ કરીને આ મેપની અંદર આગામી 15 દિવસના મેપ જોશું. પ્રથમ આપણે મેપ જોઈ લેવી, ત્યારબાદ મિત્રો આપણે લાઈવ જોશું. અહીં તમે જોઈ શકો છો એલએમપી ગુજરાત ઉપર સ્થિત છે અને બંગાળની ખાડીની અંદર એલએમપી એટલે સતત મિત્રો બંગાળની ખાડીમાંથી મિત્રો પ્રેશર આવી રહ્યું છે અને જેને લઈને બીજો રાઉન્ડ પણ આવશે. જ્યારે ભારતીય હવામાન વિભાગે તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર રેડ એલર્ટ જાહેર કરી દીધું. ભારેથી અતિ ભારે વરસાદ, 5 ઇંચ કરતાં વધારે વરસાદ છે ઘણા ખરા વિસ્તારોમાં પડી શકે છે. સવારથી લઈને 2 વાગ્યા સુધીની અંદર વાત કરીએ તો 151 તાલુકાની અંદર વરસાદ પડી ચૂક્યો છે, જેની અંદર બરવાળાની અંદર સૌથી વધુ 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય તમે જોઈ શકો છો ગઈકાલે પણ વહેલી સવારે અને રાત્રે પણ ખૂબ જ વરસાદ પડ્યો. બોટાદ, ભાવનગર અને અમરેલીની અંદર રેડ એલર્ટ હતું. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની છે. 17 તારીખનો મિત્રો આજનો મેપ જોવામાં આવે તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદનું એલર્ટ છે. મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો વરસાદ ખાબકી શકે છે.
ખેડૂતોએ, દરેક લોકોએ એલર્ટ રહેવું જોઈએ. આ સિવાય 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો. એકદમ મિત્રો લેટેસ્ટ મેપ છે આ બીજા દિવસનો, એટલે કે આજને લઈને આવતીકાલનો મેપ. તો તમે જોઈ શકો છો કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આપણે એલર્ટ પણ જોશું. સૌપ્રથમ આપણે મોટા મોટા મેપ ફટાફટ જોઈ લઈએ. 19 તારીખનો મેપ છે. વરસાદનું જોર 19 તારીખથી મિત્રો ઘટશે અને ખાસ કરીને ઘણા બધા સ્થળોએ મિત્રો ખાસ કરીને વરસાદ પડશે, પરંતુ મોટા ભાગના સ્થળોએ વરસાદ નહીં પડે. એટલે કે આ જે મેપ એવું બતાવે છે કે ખાસ કરીને 50%થી લઈને 75%, એટલે કે અડધાથી લઈને પોણા ભાગમાં વરસાદની શક્યતા છે. 20 તારીખે પણ 50%થી લઈને 75, એટલે કે સંપૂર્ણ ગુજરાતમાં 20 તારીખે પણ હળવા વરસાદની શક્યતા છે. 21 તારીખથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ ફરી એક વખત આવી રહી છે અને 21 તારીખનો મેપ મિત્રો અહીંયા ફરી જાય છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે ભયાનક વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. અને 22 તારીખનો મેપ જોઈ શકો, 22 તારીખે સિસ્ટમ ફરી એક વખત ગુજરાત ઉપર હશે. તો અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ફરી એક વખત મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો હવે એલર્ટ જોઈ લેવી. 23 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. એલર્ટ આજનું જોઈ લેવી, આજે ક્યાં ક્યાં એલર્ટ છે. તો જુનાગઢ, પોરબંદરની અંદર રેડ એલર્ટ. આ સિવાય મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, આણંદ અને ભરૂચની અંદર એટલે રેડ એલર્ટ છે. એટલે કે કુલ 9 જિલ્લા એવા છે જેને રેડ એલર્ટ આપવામાં આવેલી છે. જ્યારે કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આ વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં પડી શકે છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર હળવો વરસાદ છે એ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ, ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ ખાબકી શકે છે. 18 તારીખે પણ મિત્રો મોટી ચેતવણી છે. રેડ એલર્ટ નથી પરંતુ ઓરેન્જ એલર્ટ છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ ને વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. 18 તારીખે પણ રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપીની અંદર પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદની એલર્ટ છે. 19 તારીખથી મિત્રો ધીમે ધીમે સિસ્ટમ છે હળવી થતી જશે. માત્ર દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં, સુરત, નવસારી, ડાંગ, વલસાડની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. ત્યારબાદ મિત્રો 20 તારીખથી તો એકદમ મિત્રો સિસ્ટમની અસર મિત્રો ઘટી જશે. 20 ફરી પાછી 21 તારીખે હળવા વરસાદની, 22 તારીખે અહીં તમે જોઈ શકો સિસ્ટમ ગુજરાત ઉપર આવવાને કારણે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદની અંદર મિત્રો રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. 23 તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદ ખાબકી શકે છે. મિત્રો, આ વરસાદના લેટેસ્ટ આંકડા છે, આજના છે 17 તારીખના મિત્રો, 6 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીની અંદર અહીંયા તમે જોઈ શકો બોટાદના બરવાળાની અંદર 6.5 ઇંચ, સુરેન્દ્રનગરના સાયલામાં 5.5 ઇંચ, મૂળીની અંદર પણ 5, એટલે કે ભારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. મિત્રો, લાઈવ વિડીયોમાં આપણે એ જોઈ લેવી કે આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો 18 તારીખનો મેપ. જ્યારે 18 તારીખે ગુજરાત ઉપર સિસ્ટમ હશે ત્યારે બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બની અને આગળ વધશે. 18 તારીખે થોડુંક મિત્રો ઓછું જોર રહેશે. 19 તારીખે આ જોર ઘટતું જશે. ત્યારબાદ મિત્રો 20 તારીખ અને 21 તારીખથી મિત્રો ફરી એક વખત સિસ્ટમ છે એ ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. એટલે કે 21 તારીખે લગભગ મિત્રો સાંજથી લઈ અને 22 તારીખના આ જે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી જશે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર ફરી એક વખત 22 તારીખથી અહીંયા તમે જોઈ શકો છો વરસાદનું એલર્ટ જોવા મળશે. જોકે મિત્રો પહેલાં જેવો વરસાદ નહીં હોય, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો 22 અને 23 તારીખે ફરી એક વખત ભારે વરસાદની એલર્ટ રહેશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત સિસ્ટમ બનશે અને સિસ્ટમ ઉપરા ઉપર બની અને ગુજરાત તરફ મિત્રો આવી રહેશે. અહીંયા તમે જોઈશો 26 અને 27 તારીખે ફરી એક વખત સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી રહી છે અને તેને લઈને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર, કચ્છ છે, તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે કે બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમો આવી રહી છે, ભારેથી અતિ ભારે વરસાદ છે એ આગામી સમયની અંદર ગુજરાત છે સમગ્ર ભારતની અંદર વરસાદ જોવા મળશે. એટલે કે જ્યાં સુધી મિત્રો બંગાળની ખાડીમાંથી સતત સિસ્ટમો બની અને ગુજરાત તરફ આવતી રહેશે ત્યાં સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. એટલે કે મિત્રો વરસાદની ધરી હાલ મિત્રો કામ છે, હાલ મિત્રો વરસાદની ધરી આમ છે અને અહીંયા 1 જૂને તમે જોઈ શકો છો ધરી છે, વરસાદની ધરી છે ચેન્જ થઈ. એટલે કે જ્યાં સુધી વરસાદની ધરી મિત્રો ખાસ કરીને પશ્ચિમ બંગાળથી લઈને ગુજરાત સુધી હશે ત્યાં સુધી ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે આ વરસાદનો રાઉન્ડ હવે મિત્રો શરૂ થઈ ગયો છે. આ મહિનાના અંત સુધી ગુજરાતની અંદર મિત્રો કન્ટિન્યુ મિત્રો બે ત્રણ બે ત્રણ દિવસ છે વરસાદના મોટા મોટા રાઉન્ડ છે એ મિત્રો આવતા રહેશે. છતાં પણ મિત્રો પડે પડની અપડેટ કંઈ નવી હશે તો તમને પહેલાં આપતા રહેશું, જણાવતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.